રામ રામ સીતારામ, જય ચાઉનમાં, જય ખોડિયારમાં, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. અને આજ વાગી ગયા છે 9:30 અને આજ કારણ કે આમ પર બ્લોગ એટલે જ આજ ઉતરવાનું. જો આ વિડીયો આજ છે 14 તારીખ અને આપણો વિડીયો આવશે મોડો, કારણ કે જો ઓલી પણ વાગે છે ટેપ ને અત્યારે લગભગ પાવર વી ગયો છે ઓલી ધાબા બાજુ. કારણ કે આ આપણે બોલતા હોય તો વિડીયો કોપીરાઇટ આવવાની સંખ્યા રહે, એટલે કારણ કે કોપીરાઇટ મેકે એટલે આપણે વિડીયાને અમારે એ યુટ્યુબને ને મારો જે વિડીયો એને કાંઈ લેવા દેવા નહીં, કારણ કે જે ગીત વાગતું હોય કોઈનું કશું લેવા નહીં. એટલે કારણ કે જો અહીંયા હમણાં ગોપાલનું ગીત વાગતું હતું ને, એટલે શું કહેવાય જિજ્ઞેશ કવિરાજના ને એવા કંઈક ગીત વાગતા હતા, એટલે હું આમ પર આવતો રહ્યો, લગભગ પાવર વયો ગયો ને હમણાં બેટરીઓ સડાસી મીદી કરતાં આમ પર આવતો રહ્યો સારું. અને આપણે જ્યાં હતા કાલે આપણી જે વસ્તુ મેં તમને કીધું કોમેન્ટ કરજો, આપણી વસ્તુ જોવા કાલે જ્યાં હતા ચાર જણા, આમાં જે અપલોડ ના કરી જેથી આપણી પાસે આવશે તેથી તમને ખબર પડી જાય કે લાલભાઈ હું વસ્તુ લાવ્યા. અને હા, તમારી વસ્તુ જોઈએ તો મારી જે બીજી ચેનલ છે શોર્ટ વિડીયોની, એમાં આપણે વિડીયો અપલોડ કરી દીધો છે. અને જો તમે શોર્ટ વિડીયો મારો જોઈ વાયરો હોય તો કોમેન્ટ કરજો કે લાલભાઈ તમે આમ એ શોર્ટ વિડીયો મેં જોઈ વાયરો. બાકી આજ તો ખીરનો કંઈક જે જેવો તેવો માહોલ છે. જો હજી તો કંઈ પતંગ એવી ચગતી બગતી છે નહીં જો. અને આજ તો ઘડીક એમ થાય કે કેમ પર જાવ, ઘડીક એમ થાય કે મોરથરે આવેલે જાવ, મોરથરે મારા મામાના ઘરે. અને આજ તો હે વિજયની માન ધાતાનું ભર્યું વડ ઘોડો ને બધું એવું, એટલે એમ થાય ઘડીક અહીંયા આવેલા જાય. તો અહીંયા જો શું કહેવાય લુગડા બુગડા જે બદલાવાનું બાકી છે, જો કારો શર્ટ ને લીલા કલરનું પાટલું. અને બાકી તમારે કોમેન્ટ કરી જ નાખવાનું કે વસ્તુ શું લાવવાનું. અને જો તમે એ મારો શોર્ટ વિડીયો જોયો, 3 શોર્ટ વિડીયો ચડાય શોર્ટ ચેનલમાં આપણે નાખી દીધા છે, તો એમાં જોઈ વાર જો વિનંતી એટલે કરું, તમારા પાસે શોર્ટ સબસ્ક્રાઈબ હોય તો. બાકી અને ઓલી પડખે જ રહેવાય નહીં ભાઈ, કોપીરાઇટ હટ દઈને વિડીયો આવી જાય, ખાલી 7 સેકન્ડ હોય તો આવી જાય વિડીયો આપણો કોપીરાઇટ, એટલે કરતાં આઘું રહેવું સારું. અને અત્યારે પાવર તો છે નહીં, વાગે છે તો આઘું વાગે. ચાલો આજ ત્યાંનો પ્રોગ્રામ યાર ત્યાં બધે જઈશું. તો આવી ગયા છે રમલા કાકાની વાડીએ જીરામાં આંટો મારવા, બે ફાર્મ પૈસાનો ઢગલે ઢગલા જોઈ લો છે ને, બધે પણ જીરું દેવું આવ્યું છે. જવાનું હવે મોરથરા હટાણું કરવા. ઓ ભાઈ, એવું લાગશે તો વીજળિયા હોદાયેલા જઈશું. જો એટલે તમને આજ પાણી વારું વારું થયું અમાર ઘોડે, હવે મોરથરા જઈ. જો ભાઈ ભાઈ હજી આ આઠડીમાં સડાયું જ લાગે એવું કે બાકી પતંગ ઉપર જેવી શક્તિ ને જો નો વાંધો, જીરામાં નો વાંધો આવે, નો વાંધો આવે. જો મસ્તિકાનું ઈયું ન વાંધો આવે એવું.
એટલે તે દી મજો પારો હતો, આપણે વિડીયો ઉતારવા જતી હતી હો.
તે દી પારો હતો ને, તે દી નાનો નાનો હતો એટલે પારો નો.
જો. ઈ હાવ પારો હતો.
એ હે ને આ મોટો થાય ને ત્યારે તો ઘાટો દૂર થઈ જાય.
હા.
અરે પતંગ આવતા ને અહીં પર.
પતંગ આજ આવશે.
પણ ઘડીક તો આમ અમારે પાથર બાજુનો પવન થઈ ગયો હતો.
પણ ઘડીક ઇંકાનો પવન હતો એટલે ઇંકા આવતો હોય.
અત્યારે દામનો થઈ ગયો આમ તો. બાકી પતંગ આવે બે ફામ.
પવનનું કઈ નક્કી જ નહીં, કિંકર આવે ઈ.
હા હો.
ઘડીક બધે આમ જશે ને ઘડીક આમ પવન જશે ને.
પાણી આમ આમ પાવો, આમ પાવો.
આમ પર આમ સડા લાગે છે. આમ પર અધૂરા અધૂરા અમારે ઘડે પાવતા લાગે. એ રમલા કાકા, ઓલું ઓલું ફૂટ્યું આમ કે ભલે જાતું હોય. તો કેટલી બધી પતંગો સગે, વાત જવા દો, પણ કેમેરામાં આવે તો. અને પેલી વાત તો એમાં કોપીરાઇટ વિડીયો ન, કારણ કે ટેપ વાગે ફૂલ એમ ફાસ્ટ, અને આપણે થોડુંક બોલવાની સ્પીડ થોડીક વધારવી પડશે, એટલે લગભગ મારે ગળતી કોપીરાઇટ ન આવે. આમાં પતંગો છે અહીં દેખાતી જ ના, બધી અંકાશ ને અંકાશ દેખાય, એક દેખાય જેવી તેવી હો. આ તો બાકી પારે ઉડીને જાય. જો શ્યાંય પતંગો દેખાતી ને, એક જોઈ રહી, જોઈ રહી, ઝૂમ કર્યું એટલું જો જેવી તેવી દેખાય. બાકી આમાં લગભગ તો પતંગો આવતી ને એટલી અંકાસું ને અંકાસું સગે છે. જો આ હવારમાં તો તોય કાંઈક ઓછી પતંગ સગે, અત્યારે વધારે પતંગો સગે. જોઈ પર સગે, મારે ઝૂમ કરવું પડશે. જોઈએ કાંઈ સગે આમાં જેટલી કેમેરામાં આવે એટલી જેવી તેવી દાવે. જો તો આપણે એવો પતંગનો બતંગનો એવો કાંઈ રસ છે ને. આપણો ભાણો ગયો હે ફોન કરે એટલે ભાણો ને ભાણો નંબે પતંગ સગાવે દો. હજી પણ તો આપણા ગામમાં આટો મારવા જવું પણ જે હમણાં કરવું જોઈએ મામા. બાકી વૈરેરી એક નંબર થઈ જાય હો.
હે?
વૈરેરી એક નંબર થઈ જાય.
કા?
અરે આરામ, વાહ ભાઈ વાહ.
સમજે.
બાકી વૈરેરીમાં કાંઈ ના કેવું પણ એવું.
આમ ખાતર હમણાં નાખ્યું હતું ને બે થેલી ફરી પાયું, પછી થોડુંક નાખ્યું. હાલો અહીંયા ચા, હાલો. સમજી સા મેલો, થોડુંક દૂધ કરી નાખ. યાર હાલ હું આવું.
મેં તને ફોન કર્યો તો ગામમાં હતો? હાચા એવું? આરામ આરામ આરામ. અહીં તો ભલે. વાગી ગયા 2:55. તો હાસુ માનજો, જે દી નાના હતા ને તે દી પતંગનો સગે ને પહેલી વાર સગાવી. કેમ એટલે સાચું છે ને?
બરોબર છે.
હાજ કા કોઈ દી અમે હે ને, કોઈ દી એટલે કોઈ દી નાના હતા ને આવડા થઈ જાય છે, કોઈ પતંગ ના સગાવ્યા. પહેલી વાર પતંગ સગાવી છે. હજી અમારે પતંગ આવેલું, આ જોઈ લો. જો ton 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 ઢન ton ton ઢન complete.
લાવ બાંધો.
કારણ કે અમારી એક પતંગ વહી જાય છે ને એક પતંગ અમે કાપી છે, કારણ કે અહીં લગ્ન હતા, લગ્ન પતંગ શકતી હતી. અને પેલી વાત તો એ, કારણ કે અહીં પરનો થોડો પવન નથી એટલે. બાકી પવન આમનો હોત ને તમારા પતંગો છે ને, શું કહેવાય, રૂપિયાની લેવાની જ નહીં, અહીંયા ફ્રી મળે. જોઈ લો, અહીંયા બધી આવતી હોય એટલે બરોબર છે ને. આમ જાન ખાઈણમાં નાખી દે જામ.
જો. એટલે બધાયનો આવી જાય જો. તો કમ્પ્લીટ જો બસ બધી શું કે કાંગરા દસ એટલે બાંધેલા જ છે જો.
હાલો, હું પતંગ લઈ.
હાલો હાલો.
હાલો, મારું ઉતારો, હાલો.
હાલો હાલો, બસ બસ, હા એમ. હાલો, એ હોત પતંગ આપણે જવામાં તૈયાર છે હવે. હાલો હાલો હાલો.
એવું કરે, હું મુકાવતો આમ ફરી.
હાલો હાલો.
મેં કહું જવું છે.
ના ના, મેં આમ જ છે.
ભલે કાપી નાખ્યો પતંગ.
પીરો ગયો. વાહ ચાઇના વાહ.
આ આપણી સગે.
ઓ ઓ. બધા દેખાડજી લે.
ઓલા ઓલા લૂંટે.
લા લૂંટજો.
આમાં જેવું જ દેખાય, કપાઈ જઈએ નહીં દેખાય.
કૂતરા છોટી ગયા મને.
પતંગ આ હેઠી વેલા મોડી પડી જાય. હાલો, બીજી આવી જાય. હાલો, બીજી આવી.
બધી કાઢી નાખી છે.
આ તો બીજી આવી.
આ બાબા, આ બાબા.
હાલો, એ દેવા દેવા, હાલો.
આપણે પતંગ હોય ને બધી. કરો કરો કટાકટી.
કાપી નાખી. હાલો, બીજી ની. આ જો જાય, જો અહીંયા જાય, કાપી નાખી આપણે.
એટલે પતંગ જવાની હોય એટલે આપણે હેઠી.
હા, ઈ બે દન કાપ્યું ને આપણે, એટલે દોરી કાલી છે.